ગણગોર એટલે મહેશ્વરી સમાજનો સૌથી મોટો પર્વ. ભારતમાં વસતા મહેશ્વરી સમાજ દ્વારા દિવસે આ તહેવાર ઉજવણી કરવામાં આવી. હવે ગુજરાતમાં પણ મહેશ્વરી સમાજની મહિલા દ્વારા ગણગોરની ઉજવણી પ્રચલિત બની રહી છે. મહેશ્વરી સમાજનો સૌથી મોટો તહેવાર એટલે ગણગોરનો તહેવાર. ધૂળેટીથી શરૂ થતા તહેવારની ઉજવણી સોળ દિવસ સુધી કરવામાં આવે છે, એટલે કે ચૈત્ર સુદ ત્રીજના ઈશ્વર અને ગવરના લગ્ન સુધી આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને મહેશ્વરી સમાજની મહિલાઓ પોતાના દાંપત્ય જીવનની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આ તહેવારની ઉજવણી કરતા હોય છે, જેમાં ભગવાન શંકર અને પાર્વતી માતાની સાથે સાથે ઈશ્વર અને ગવર લગ્ન યોજવામાં આવે છે અને મહેશ્વરી સમાજની મહિલાઓ આ તહેવારની ઉજવણીના ભાગરૂપે તમામ લગ્નની વિધિઓની ઉજવણી કરતી હોય છે. ડીસામાં પણ મહેશ્વરી સમાજની મહિલાઓ એકત્રિત થઈને ગણગોરની ઉજવણી કરી રહી છે, જેના ભાગરૂપે મહિલાઓ ઉપવાસ રાખીને, શણગાર સજીને ભગવાનના લગ્નમાં સામેલ થઈને તેની ઉજવણી કરી રહી છે. મહિલાઓ ભગવાનની પૂજા કરવા ઉપરાંત આરતી ઉતારીને ગરબા પણ રમતી હોય છે. મહેશ્વરી સમાજ માટે ગણગોરનો તહેવાર કેટલો મહત્વનો છે એ અંગે મહેશ્વરી સમાજની મહિલાઓએ પ્રકાશ પાડ્યો છે. રાજસ્થાન, હરિયાણા સહિત ઉત્તર પ્રદેશમાં મહેશ્વરી સમાજ ખૂબ જ વિશાળ સંખ્યામાં વસે છે. તેના લીધે ત્યાં ગણગોર તહેવારની ખૂબ જ મોટા પ્રમાણમાં ઉજવણી કરવામાં આવે છે. ધીરે ધીરે હવે ગુજરાતમાં પણ મહેશ્વરી સમાજ દ્વારા ગણગોરની ઉજવણીનું પ્રમાણ વધી રહ્યું છે. મહેશ્વરી સમાજ વિશ્વમાં ક્યાં પણ વસે છતાં ગણગોરની તહેવારની ઉજવણી ચોક્કસથી કરતો હોય છે, જે મહેશ્વરી સમાજમાં ગણગોરની તહેવાર પ્રત્યેની શ્રદ્ધા છે.
મહેશ્વરી સમાજની પ્રમુખ અને આજે અમારે ગવર માતાની તમને મહિમા બતાવું છું. ગવર માતા એટલે ગણગોર, ગણગોર એટલે શિવ અને પાર્વતીનો સ્વરૂપ. અને આ દિવસે આજનો દિવસ અમારો ત્રીજ સૌથી મોટોમાં મોટો તહેવાર છે. ગણગોર અમારો મોટોથી મોટો તહેવાર છે. અમે ધામધૂમથી ઉજવીએ છીએ અને બધી સમાજની બહેનો ભેગી થઈ આ તહેવારને હર્ષો ઉલ્લાસથી મનાવીએ છીએ. આ તહેવારની બહુ મહિમા એટલે ચોથ, આઠમ, દસમ અને ત્રીજ, ચાર દિવસ અમારા મહત્વપૂર્ણ હોય છે. અને આ અઢાર દિવસનો તહેવાર છે. અઢાર દિવસમાં અમે ધૂળેટીના દિવસે આ તહેવારને બેસાડીએ છીએ, સોળ મુઠિયા લઈએ અને પૂરા અઢાર દિવસ સુધી અમે આ વાજતે ગાજતે ઢોલ નગાડા વગાડી અને લગ્નના ગીતો ગાઈ લગ્નના ગીતો ગાઈ આ તહેવાર મનાવીએ છીએ. અને ગણગોરના દિવસે અમે આને આખો સમાજ ભેગા થઈ બેડિયા લઈ અને મંદિરમાં જઈ બેડિયા પાવા જઈએ છીએ. બેડિયા પાઈ અને પછી એક વર પક્ષ બને અને એક વધુ પક્ષ બને. પછી અમે એમના લગ્ન કરાવડાવીએ. લગ્ન કરી અને બીજા દિવસે અમે એમનો ના બીજા દિવસે અમે એને માતાજીના મંદિરમાં મૂકી આવીએ છીએ. અને આ દિવસમાં અમારા બધા સમાજના ભેગા થઈ લોકો પ્રેમથી હર્ષો ઉલ્લાસથી આ મોટો તહેવાર અમારો મનાવીએ છીએ. ગણગોર એટલે અમારા મહેશ્વરી સમાજનો મોટાથી મોટો ઉત્સવ છે. અને પ્રેમથી બધા બોલો ગવાર.
ગવર માત કી જય, ઈશ્વર ભગવાન કી જય, શંકર પાર્વતી કી જય. ગણગોરનો તહેવાર અમે ધૂળેટીના દિવસે સોળ મુઠિયા લઈ બેન્ડ બાજા સાથે વાડીમાં સ્થાપના કરીએ છીએ અને ચોથના દિવસે બેડલા લઈ પાછું ઢોલ ધમાકાથી એ બેડલાને અમે મંદિરમાં લઈ જઈએ છીએ. મંદિરમાં બેડલાને પાણી પીવડાવી અને મુઠિયાની સ્થાપના કરેલી હોય છે ત્યાં મૂકીએ છીએ. આવી જ રીતે આઠમનું, દસમનું અને પાછું ગણગોરના દિવસે આ હર્ષો ઉલ્લાસથી તહેવાર મનાય છે. ઈશ્વર ભગવાનને વર વર પક્ષ હોય છે અને વધુ પક્ષ હોય છે, એમ બે પક્ષ હોય છે અને વર પક્ષના ઘરે અમે ઈશ્વર મૂકવા જઈએ છીએ અને સાંજે પાછું ઢોલ ધમાકા, ડીજે, બગી સાથે વરઘોડો કાઢી અને ઈશ્વર ભગવાનને ત્યાં મૂકવા ગયા છે ત્યાં લેવા જઈએ છીએ અને પાછો મંદિરમાં જેમ છોકરા છોકરીની લગ્ન વિધિ કરીએ છીએ એમ આ શંકર પાર્વતીના અને ગવર ઈશ્વરના વિવાહ રચાઈએ છીએ. આ વિવાહ રચાયા પછી બીજા દિવસે અમે ગવર માતાની અમે વિદાય કરીએ છીએ. વિદાય કરતા આગળ એમાં કુલર અને શ્રીફળની પ્રસાદી ધરાવી અને કોઈ લીલા ઝાડ નીચે ગવર માતા, ઈશ્વર ભગવાન, શિવ પાર્વતી, ઝંડલો, આસબાઈ બધાને ત્યાં અમે મૂકી આવી છે. બોલો ગવર માત કી જય.